અંજીરની ખેતી જે છે એ કેવી રીતની કરી શકાય, અંજીરના પાકની અંદર કેવા કેવા પગલાં જે છે ભરીએ તો અંજીરનો પાક જે છે થઈ શકે. અંજીર જે છે એ આમ તો આપણે બધા સૂકા મેવામાં દરરોજ ખાઈએ, પણ આ અંજીર ક્યાં પાકે, કેવી રીતનું થાય એનો આપણને ખ્યાલ નથી. ત્યારે આ અંજીરની ખેતી એ મિત્રો અમરેલી જિલ્લાની અંદર મોટા આંકડિયા ખાતે એ અમારા દિનેશભાઈ સવસિયા દ્વારા જે છે એ છેલ્લા 5 વર્ષથી જે છે એ એની શરૂઆત કરી છે. ત્યારે એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ કે એમણે જે છે એ આ ખેતીની અંદર કેવી રીતનું જે છે વાવેતર કર્યું છે, આ રોપાઓ ક્યાંથી લાવ્યા, એને કેવી રીતના વાવવાના હોય, એને બે હાર વચ્ચેનું અંતર કેટલું હોય, એની કાપણી કેવી રીતની કરી શકાય, એનું પ્રોસેસ કેવી રીતનું થાય, એ બધી જ માહિતી જે છે એ ભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. આપનો પરિચય અને ત્યારબાદ અમારા ખેડૂત મિત્રોને આજના આ આપણા તમારા ફાર્મ ઉપર જે અમે આવ્યા છીએ તો એ ફાર્મની અંદર જે છે તમે ક્યારે આ અંજીરનું વાવેતર કરેલું, કેવી રીતનું અંજીરનું વાવેતર કર્યું, આની સંપૂર્ણ માહિતી અમારા ખેડૂત મિત્રોને આપો.
ઓકે, નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ દિનેશ સવસવૈયા, સમર્પણ પ્રાકૃતિક અંજીર ફાર્મ, મોટા આંકડિયા, જિલ્લો અમરેલી, ગુજરાત. હવે આ અત્યારે હવે પેલો પાયે આપણે શરૂઆત કરી, આગળ આપણે ઘણું કહી દીધું. તો અત્યારે હવે આ કટિંગ કર્યું છે હવે અમે 20 જુલાઈએ. એટલે આ છોડનું તમે પહેલાં પહેલાં સર્વે કરી લો કે આ 20 જુલાઈએ કટિંગ કર્યું છે અને એક ડાળીમાંથી આ એક અને આ બે અને આ ત્રણ ડાળી નીકળી છે. તો પહેલાં આ ડાળી મોટી હતી ત્યારે એમાં અમે 1થી 1.5 કિલો અંજીર લીધું હતું. હવે ખાલી આ જ ત્રણ ડાળીમાં છે, તો હવે અમને આમાંથી 3 કિલો ઉપર અંજીર મળવાનું છે.